નમસ્કાર ખેડૂત મિત્રો, આજે છે તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે અત્યારે વાગ્યા છે આઠ અને આઠ વાગ્યા પ્રમાણે સેટેલાઇટ મુજબ સમજવાનો પ્રયત્ન કરીએ તો આજે સુરત અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળી શકે છે, કારણ કે આજે કાળા ડિબાંગ વાદળો ત્યાં જોવા મળી રહ્યા છે. તમે અહીં જોઈ શકો છો, જે વાદળો છે તે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. તેના કારણે આજે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આજે અતિભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. તમે અહીં જોઈ શકો છો કે ઉદયપુર ઉપર એક સિસ્ટમ બનેલી છે, તેના કારણે તે સિસ્ટમ ધીરે ધીરે આગળ વધતી હોય તેવું આપણે દેખાઈ રહ્યું છે. તે સિસ્ટમ અમદાવાદ બાજુ આગળ વધતી હોય તેવું આપણે હાલ તો અહીંયા દેખાઈ રહ્યું છે. જે અમદાવાદના બધા વિસ્તારોની અંદર એટલે કે મધ્ય ગુજરાતના ઘણા ખરા વિસ્તારોને આવરી લે છે, તેના કારણે આ વિસ્તારોની અંદર આપણને આજે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. બીજી સિસ્ટમની વાત કરીએ તો અમદાવાદના આસપાસના વિસ્તારોની અંદર એક સિસ્ટમ બની રહી છે, જે કાળા ડિબાંગ વાદળો આપણે વહેલી સવારથી અહીંયા જોવા મળી રહ્યા છે. તેના કારણે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી આ વિસ્તારોની અંદર આપણે ભારે વરસાદ આજે નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ કાળા ડિબાંગ વાદળો આજે જોવા મળી રહ્યા છે. તો આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. તો હવે મિત્રો, વરસાદની વાત કરીએ તો વરસાદ ક્યાં પડી શકે તેની વાત કરી લઈએ તો સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર એટલે કે આજે ક્યાં વરસાદ નોંધાઈ શકે છે, તો જે આ વેરાવળના વિસ્તારો છે તેની અંદર આપણે આઠ વાગ્યા પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે. જે જૂનાગઢના વિસ્તારો છે તેમાં પણ આપણે વરસાદ જોવા મળી શકે છે. અમરેલીના વિસ્તારો છે, જે બગસરા છે, બાબરા છે, એ બધા વિસ્તારોની અંદર, સાવરકુંડલા, રાજુલા છે, ઉના છે અને મહુવાના અમુક વિસ્તારોની અંદર આજે આપણને વરસાદ આઠ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે વાત કરીએ તો પોરબંદર જિલ્લાની અંદર પણ અમુક સેન્ટરોની અંદર આપણને સામાન્ય વરસાદ વહેલી સવારે નોંધાઈ શકે છે. જે ગોંડલ લાગુ વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળી શકે છે. જે ભાણવડ લાગુ વિસ્તારો છે તેમાં પણ આપણે આજે વરસાદ નોંધાઈ શકે છે અને રાજકોટના અમુક વિસ્તારોની અંદર આપણને વરસાદ નોંધાઈ શકે. તો મિત્રો, હવે સૌરાષ્ટ્રની જે આ જામનગર અને મોરબી, સુરેન્દ્રનગર ઉપર વિસ્તારોની અંદર આપણે વરસાદ જોવા મળી શકે છે. જે કંડલા છે તે વિસ્તારોની અંદર આપણને આજે વરસાદ નોંધાઈ શકે છે. જે મોરબી લાગુ વિસ્તારો છે તેની અંદર પણ આપણે આજે ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જે સુરેન્દ્રનગર વિસ્તાર છે તે વિસ્તારોની અંદર પણ આપને આજે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ આપને આઠ વાગ્યા પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે. તો કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે રાપરના વિસ્તારો છે તેની અંદર આજે ભારે વરસાદ આપણને નોંધાઈ શકે છે. વહેલી સવારે ગાંધીધામ લાગુ વિસ્તારોની અંદર અને ભુજના અમુક વિસ્તારોની અંદર આપણે હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. નલિયાના પણ નલિયાની અંદર પણ હળવા ઝાપટા આપણે આજે જોવા મળી શકે છે અને માંડવીની અંદર સામાન્ય વરસાદ આપણને આજે નોંધાઈ શકે. એટલે હવે આપણે ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ આજે ભારે વરસાદ નોંધાઈ શકે છે. વહેલી સવારથી અહીં તમે જોઈ શકો છો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. જે અમદાવાદ લાગુ વિસ્તારો છે તેની અંદર પણ આપને આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. ગાંધીનગર છે, મહેસાણાના વિસ્તાર છે, ડુંગરપુર છે, પાલનપુર છે, ઉદયપુર છે, જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી આપને ગાજવીજ સાથે વરસાદ નોંધાય તેની પૂરેપૂરી શક્યતા અત્યારે આપને દેખાઈ રહી છે. જે દાહોદના વિસ્તારો છે, રતલામ છે, એ બધા વિસ્તારોની અંદર આપણે ભારે વરસાદ આજે નોંધવાનો નોંધાઈ શકે તેની પૂરેપૂરી શક્યતા છે. કારણ કે એક ઉદય ઉપર ઉદયપુર ઉપર એક સિસ્ટમ બનેલી છે. આ સિસ્ટમ સીધે સીધી દક્ષિણ એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત પર તેની અસર આજે જોવા મળી શકે છે. એટલે કે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ આગળ વધી રહી છે. તેના કારણે આ વિસ્તારોની અંદર આપણે આજે ધોધમાર વરસાદ એટલે કે ભારેથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. તો હવે મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. જે સુરત લાગુ વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ નોંધાઈ શકે. વલસાડ છે, નવસારી, ડાંગ, તાપી, વલસાડ આ બધા વિસ્તારોની અંદર આપણે આજે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે બાર વાગ્યા પ્રમાણે જોઈએ તો બાર વાગ્યા પ્રમાણે કયા વિસ્તારોની અંદર આપણે વરસાદ જોવા મળી શકે છે તેની આપણે માહિતી મેળવીએ તો બાર વાગ્યા પછી જે આ એક અને બાર વાગ્યા પછી આપણે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ શરૂ થાય છે. તો અહીં આપણે સૌપ્રથમ સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના ઘણા ખરા જિલ્લાઓની અંદર વરસાદ શરૂ થઈ ગયો હોય તેવું આપને લાગી રહ્યું છે. રાજકોટના તમામ વિસ્તારોની અંદર બાર વાગ્યા પછી વરસાદનું જોર વધી શકે અને આ વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે છે. જે ભાવનગર લાગુ વિસ્તારો છે તેમના ગાજવીજ સાથે આપણે વરસાદ બપોરના એક વાગ્યા સુધી નોંધાઈ શકે છે અને જામનગર જામનગર લાગુ વિસ્તારોની અંદર પણ આપણે વરસાદ જોવા મળી શકે છે અને દ્વારકા, ઓખા તેની અંદર પણ આપણે વરસાદ આજે જોવા મળવાનો છે. જૂનાગઢ લાગુ વિસ્તારોની અંદર પણ આપણે વરસાદ આજે જોવા મળશે અને જે ઉના લાગુ વિસ્તારો છે તેમની અંદર પણ આપણે જે વરસાદ આજે નોંધાઈ શકે છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારોની અંદર જે આજે આપણે વરસાદ નોંધાઈ શકે છે. જે હવે વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા આ બધા વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. બોટાદ લાગુ વિસ્તારોની અમુક અમુક લાગુ વિસ્તારોની અંદર આજે વરસાદ નોંધાઈ શકે છે. જે જસદણના વિસ્તારો છે, ગોંડલના વિસ્તારો છે, રાજકોટના ઘણા ખરા વિસ્તારો છે, જામનગરના વિસ્તારો છે, સાયલા છે, ભાણવડ છે, આ બધા વિસ્તારોની અંદર બપોરના એક વાગ્યા સુધી આપણને વરસાદ નોંધાય તેવી પૂરેપૂરી શક્યતા હાલ તો દેખાઈ રહી છે. જે આ ભાવનગર લાગુ વિસ્તારો છે તેની અંદર આપણે આજે સારો વરસાદ નોંધાઈ શકે છે. ભાવનગરના સિહોર છે, પાલીતાણા છે, આ બધા વિસ્તારોની અંદર આજે ભારેથી મધ્યમ વરસાદ નોંધાય તેની હાલ તો આપણે શક્યતા દેખાઈ રહી છે. એક વાગ્યા પ્રમાણે કચ્છની અંદર જોઈએ તો કચ્છની અંદર જે નલિયાના ખાસ કરીને વિસ્તારો છે, નલિયા અને માંડવીની અંદર આપણે ભારેથી મધ્યમ વરસાદ આજે જોવા મળી શકે છે. નલિયા અને માંડવીની અંદર આપણે એક વાગ્યા પછી ભારેથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. જે હવે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, ગાંધીનગર છે, દાહોદ છે, આ બધા વિસ્તારોની અંદર મહેસાણા છે, પાલનપુર છે, જે સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, અરવલ્લી છે, ખેડા છે, આ બધા વિસ્તારોની અંદર જે આજે ભારેથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. કારણ કે એક સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે ઉદયપુર ઉપરથી, તે તેની અસર આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તેના કારણે જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આજે તમામ જિલ્લાઓની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. એક વાગ્યા પ્રમાણે આપણે આ કહી દીધું. અને હવે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ એક વાગ્યા પછી વીજળીના કડાકા ભડાકા સાથે આપણે આજે વરસાદ નોંધાઈ શકે છે. જે સુરત લાગુ વિસ્તારો છે, વલસાડના વલસાડના અમુક વિસ્તારો હોઈ શકે છે, નવસારી, ડાંગ, અહેવા, તાપી, આ બધા વિસ્તારોની અંદર આજે આપણે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. બપોરના એક વાગ્યા સુધીમાં આ સેન્ટરોની અંદર આપણે ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેની હાલ તો શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને જે ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ નોંધાય તેની પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે અમુક સેન્ટરોની અંદર ભારેથી મધ્યમ વરસાદ અને અમુક સેન્ટરોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા આપણે આજે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે જેમ આગળ વધીએ છીએ તેમ કેવી પરિસ્થિતિ રહી તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, હવે આપણે પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો પાંચ વાગ્યા પછી વરસાદનું જોરમાં ઘટાડો થાય છે, એટલે કે વરસાદની તીવ્રતામાં ઘટાડો થાય છે. અને સૌરાષ્ટ્રના અમુક સેન્ટરો એટલે કે જે ભાવનગર લાગુ વિસ્તારો છે તેની અંદર ગાજવીજ સાથે વરસાદ પાંચ વાગ્યા પછી જોવા મળી શકે છે. જે રાજકોટના અમુક વિસ્તારો છે, ગોંડલ છે, જસદણ છે, આ લાગુ વિસ્તારોની અંદર આપણે પાંચ વાગ્યા પછી વરસાદ જોવા મળી શકે છે. અને જે પોરબંદરના અમુક વિસ્તારો છે તેની અંદર હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. ઉના લાગુ વિસ્તારોની અંદર પણ અને વેળાવળ લાગુ વિસ્તારોની અંદર આપણે હળવાથી મધ્યમ ઝાપટા આજે જોવા મળી શકે છે. એટલે કે આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આજે પાંચ વાગ્યા પછી જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ એવી જ રીતે છે, જે કહ્યું તે જ પ્રમાણે જોવા મળી રહ્યું છે. નલિયા અને માંડવીની અંદર આજે મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. આ વિસ્તારોની અંદર આજે વરસાદ જોવા મળશે. તો મિત્રો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમદાવાદ છે, ગાંધીનગર છે, વડોદરા છે, દાહોદ છે, આ બધા વિસ્તારોની અંદર આજે તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપને આજે નોંધાઈ શકે છે. જે હવે ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર આજે આપણે ભારે વરસાદ જોવા મળી શકે છે, કારણ કે અહીંથી એક સિસ્ટમ પસાર થાય છે, તેના કારણે આ વિસ્તારો ડુંગરપુર છે, પાલનપુર છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, ખેડા છે, આ બધા વિસ્તારોની અંદર આપણનેથી ભારેથી મધ્યમ વરસાદ આજે જોવા મળવાનો છે. એટલે કે આ વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ નોંધાય તેની હાલ તો પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને આ વિસ્તારો વડોદરા લાગુ વિસ્તારોની અંદર પાંચ વાગ્યા પછી વરસાદની તીવ્રતામાં વધારો થાય અને અહીંયા ગાજવીજ સાથે વરસાદ આપણે આજે જોવા મળી શકે છે. જે વડોદરા વડોદરા લાગુ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, તાપી છે, આ બધા વિસ્તારોની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે પાંચ વાગ્યા પ્રમાણે. અને હવે આપણે સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો સાત વાગ્યે વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે. તો મિત્રો, સાત વાગ્યા પછી વરસાદની તીવ્રતામાં ખૂબ જ ઘટાડો થાય છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર જ સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળી શકે છે અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદનું જોર ઘટતું હોય તેવું લાગી રહ્યું છે. અને કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર પણ અમુક સેન્ટરોની અંદર હળવા ઝાપટા આપણે જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની અંદર સાત વાગ્યા પ્રમાણે જોર થોડુંક વધતું હોય જેવા જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું જોર સાંજના સાત વાગ્યા સુધી રહે તેવું પૂરેપૂરી શક્યતા છે. હળવાથી મધ્યમ ઝાપટા સાત વાગ્યા બાદ પણ આ વિસ્તારોની અંદર આપણે હાલતું જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન, જય માતાજી મિત્રો.